પાટણ શહેરના જનતા હોસ્પિટલની સામે આવેલા કેશવલાલ સેન્ટર કોમ્પ્લેક્સ ખાતે ઉપર લગાવેલ સોલાર પ્લાન્ટમાં શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા આજુબાજુના વેપારીઓ એકત્રિત થઈ ગયા હતા અને આ કોમ્પ્લેક્સમાં આવેલા વેપારીઓનો જીવ અદ્ધર થઈ જવા પામ્યો હતો. ત્યારે કોમ્પ્લેક્સમાં લાગેલા ફાયર સેફટીના 13થી 14 બોટલો થકી પ્રાથમિક તબક્કે આગને કાબૂમાં લઈ પાટણ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરી હતી, જેથી પ્રાથમિક તબક્કે ફાયર બોટલોથી આગ પર કાબૂ મેળવતા મોટી આગ પ્રસરતા અટકી ગઈ હતી. અને પાટણ નગરપાલિકાના ફાયર ફાઇટરના મિની બ્રાઉઝર અને વોટર બહાર બ્રાઉઝર દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવતા સ્થાનિક વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આ પ્રસંગે કેશવલાલ સેન્ટર કોમ્પ્લેક્સના માલિક મેંગલ સાલવીએ 10 લાખ રૂપિયાનું અંદાજિત નુકસાન શોર્ટ સર્કિટના કારણે થયા હોવાનું અનુમાન લગાવ્યું હતું.
અમારું કોમ્પ્લેક્સ જનતા હોસ્પિટલની સામે કેશવલાલ સેન્ટર આવેલ છે. એ કોમ્પ્લેક્સની અંદર ટેરેસ ઉપર લાઇટના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ, જે આપણે સોલર પેનલ આવે લાઇટની, એના કારણે આગ લાગેલ અને જેમાં અમને તકરીબન લગભગ 8-1 લાખનું નુકસાન ગયું હશે એસીમાં અને સોલર પેનલમાં.
કેટલા કિલોની સોલર પ્લાન્ટ છે?
સોલર પેનલ, બે સોલર પેનલ હતી, જે લગભગ 3-4 મહિના પહેલાં જ નાખી હતી અમે. એ સોલર પેનલ 2.25 2.25 કેવીની હતી.
કેટલા કિલોની? હા, કોમ્પ્લેક્સની?
હા, એટલે કોમ્પ્લેક્સની નીચેની અને ઉપરની બેની છે. અને બીજા બધા એસી છે, એસીના પેનલ જે આઉટડોર હોય એ બધા સાથે સળગી ગયા, એ 4-5 જેવા છે.